ગણપતિ અને માતાજીનું આસન આપવાનું. હરિ ઓમ રમ્યમ સોપરમ દેવી ઓમ સર્વસૌખ્ય કરમ શુભ.
આસનમ ચ મયા દત્તમ ગૃહાણં ગણેશંબિકા.
ગણેશંબિકાભ્યામ નમો નમઃ. આસનાર્થે પુષ્પાસનમ અક્ષદાસનમ સમર્પયામિ.
સમર્પયામિ.
એ ભગવાનના પડિયામાં ચોખા ચડાવી, અહીંયા ચડાવી દો. આસનાર્થે પુષ્પાસનમ અક્ષદાસનમ સમર્પયામિ.
સમર્પયામિ.
હવે એ પડિયો છે ને, જેને નજીક પડે એની થાળીમાં લઈ લો. કુંડ ઉપર પડિયો મૂકી દો, અંદર બે સોપારી અથવા તમે ગણપતિ જે લાયા છો એ તમારી પાણીવાળી થાળીમાં લઈ લો ગણપતિને. ના હોય એ સોપારી મૂકી લેજો. ચડાવો. પાદયો બંધજલમ સમર્પયામિ.
હસ્તયોર્ઘ્યજલમ સમર્પયામિ.
અર્ઘ્યાંતેન આચમન જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
સ્નાન જલમ સમર્પયામિ. હવે ભાઈઓ, એ પંચામૃત છે તમારી વાટકીમાં, એમાં એક ચમચી મૂકી દેજો. ના હોય તો બીજી ચમચી, પાણીવાળી ચમચી નહીં બગાડવાની. પંચામૃતમાં અલગથી એક ચમચી મૂકો અને એ પાણી ચમચી પંચામૃતથી ભરી રાખો ભાઈઓ ખાલી,
ભરવાની ખાલી ભાઈ એટલે દૂધ વાળી ભરો ચમચી દૂધની.
અને બેનોએ હાથ અડાડવાનો ખાલી,
બેનો હાથ લગાવી રાખો, ભાઈઓ પંચામૃત પકડી રાખો.
અને આખી ચમચી ભરજો. કોઈ એમાં કંજુસાઈ કરતા નહીં. ઘણું પંચામૃત છે આપણે, તમારે તો ઘરનું દૂધ છે એટલે વાપરજો ઘરની ઘોડે. એટલે ચમચી ભરી રાખો આખી. બેનો હાથ લગાવો. પયોદધે કૃતમ ચૈવ મધુજો સરગરાયતઃ.
પંચામૃતમયા નીતમ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
ચડાવી આપો ભગવાન ઉપર. ભયાદિ પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
બેનો બે વાર પાણી ચડાવી દો ચમચી ભરી ભરીને. પંચામૃત સ્નાનંતેન શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધાચમનમ સમર્પયામિ. એ ડીશ છે ને તમારી કુંડ ઉપર મૂકી દો, એટલે ત્રણેય જણાને ફાવે પૂજા કરતા. હા બસ. હવે ભગવાન પાસે ફૂલ ચડાવી દો.
ફૂલ ચડાવો પાંખડી,
બે બે પાંખડી ફૂલ ચડાવો ભગવાન પાસે.
ચડાય
ના પહોંચી વળો તો આજુબાજુ વાળા નજીક હોય ને આપી દેવાનું. જરૂરી નથી કે આપણે હાથ જ ચડાવવાનું તમ તારે, તો ભગવાન સ્વીકારશે હો. પગે લાગો દરેક જણા. લંબોદરમ નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિય.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્કારં સમર્પયામિ. ભાઈઓએ પાણીની ચમચી ભરી રાખવાની, બહેનોએ હાથ લગાવવાનો અને એને પાદ્યાદિ ઉપચાર પંચામૃત પૂજનખેન ગણસમિકો પ્રિયતાન.
નમઃ. થાળીમાં પાણી મૂકી આપો.
થાળીમાં મૂકી દો પાણી.
ભગવાન ઉપર નહીં, થાળીની અંદર પાણી મૂકી આપવાનું.
હા, ચડાવેલો ફૂલ છે ભગવાન પાસેથી બે પાંખડી લઈ લેવાની, દરેક જણાએ સૂંઘી લેવાની અને તમારી પાસે જમીન ઉપર મૂકી દેવાની.
લઈ લેવાની. બધે ના લેવાની.
એ બાજુ લઈ લો મોય.
સૂંઘી અને જમીન ઉપર મૂકી દો. નીચે હાથ ધોઈ નાખો તમારી થાળીમાં પોતાની, અથવા જમીન ઉપર હાથ ધોઈ નાખો.
થાળીમાં ધોવા.
હસ્તો પ્રક્ષાલયેતામ. હાથ ધોયા પછી ફરીથી બીજું ફૂલ ભગવાન ઉપર ચડાવી દો. પુનશ્ચ ગંધ પુષ્પાભ્યામ સંપૂજ્ય.
સંપૂજ્ય
અધો અભિષેકમ. હવે ત્રાંબાની લોટી તમારી છે એ લઈ લેવાની.
ચમચી ચમચી રાખવાના.
જો પાછળ બેઠા છે ને એ બધાએ ચમચી ચમચી પાણી ચડાવવાનું. તમારે ત્રાંબાની લોટી બે જણાએ લઈ લેવાની અને ભગવાન ઉપર ધીમે ધીમે અભિષેક કરવાનો, ધીમે ધીમે. બાકી બધાએ પાણી ચમચીએ ચમચીએ પાણી ભગવાન ઉપર ચડાવજો. હરિ ઓમ નારદવાચ. ભગવાન ઉપર ચમચીએ ચમચીએ પાણી ચડાવતા જાઓ. નારદુવાચ પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકમ.
ભક્તાવાસસ્મરે નિધિયં વાયુકામાર્થસિદ્ધયે.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં
તૃતીય કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્ર ચતુર્થકમ
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ
સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથાષ્ટકમ
નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકં
એકાદશં ગણપતિં દ્વાદશં તો ગજાનનમ
દ્વાદશ ઇદાની નામાની ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ
ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધે કરં પરમ.
વિદ્યાર્થે લભતે વિદ્યા ધનાર્થે લભતે ધનમ
પુતરાર્થે લભતે પુતરં મોક્ષાર્થે લભતે ગતિં.
જપેત ગણપતિ સ્તોત્રં ષડભિર્માસે ફલં લભેત.
સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેत्.
તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતतं નમઃ.
નમઃ પ્રકૃતિભદ્રાય નિયતા પ્રણતાસ્મદા.
જયંતે મંગલાકાલી ભદ્રકાલી કપાલિની.
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
જય ત્વં દેવી ચામુંડે જય ભૂતવિહારણે જય સર્વગતે દેવી કાલરાત્રે નમોસ્તુતે. યમ યમ ચિંતયતે કામં તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતા.
પરમૈશ્વર્યં મધુરં પ્રાપ્યતે ભૂતલે ભુવા.
હસ્તવૃદાભિષેક, હસ્તવૃદાભિષેક. હવે છે ને ભગવાનની જે સોપારી છે ને એક ભાઈ હાથમાં લઈ લેવાની અને એક જણાએ પાણી ચડાવવાનું અને નવડાવી દો ભગવાનને વારા ફરતી. એક જણ પાણી ચડાવો અને એક જણ સોપારી પકડી રાખો ભગવાનના સ્વરૂપને અને નવડાવી આપો.
નવડાવી અને જે ગણપતિ દાદાનો પડિયો હતો પેલા, એ પડિયાની અંદર ભગવાનને લૂછી અને મૂકી આપો. ત્યાં જે પડિયામાંથી લીધા હતા એ પડિયામાં પાછા મૂકી આપવાના છે. પડિયો પાણી વાળો ના થાય એ ખાસ ધ્યાન રાખજો. મુકાઈ જાય એટલે એક એક નાળાછડીનો ટુકડો દરેક યજમાનો પકડી રાખો. બહેનો એને જ પકડવાનો, બહેનોએ હાથ લગાવવાનો છે. પુરુષ યજમાનો છે એ નાળાછડીનો એક નાનો પાતળો ટુકડો પકડી રાખો.
મે લોકલજ્જા નિવારણે
મયોપપાદિતે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતામ.
ગણેશંબિકાભ્યામ નમઃ. વસ્ત્રો વસ્ત્રમ સમર્પયામિ.
ચડાવી આપો ભગવાન ઉપર.
માળાને જેમ ભગવાનને પહેરાવી દો. વસ્ત્રો વસ્ત્રમ સમર્પયામિ.
દરેક યજમાનો બે દાણા ચોખા પકડી રાખો.
નવભિસ્તંભયુક્તમ ત્રિગુણમ દેવતમ મયા ઉપવિતમ મયા દત્તમ.
દત્તં ગૃહાણં પરમેશ્વર.
ગણેશંબિકાભ્યામ નમઃ. અલંકારાર્થે યજ્ઞોપવિતાદક્ષતાન સમર્પયામિ. ચડાવી આપો ભગવાન ઉપર.
ચડાવી આપો.
બે ચમચી પાણી તમારી થાળીમાં મૂકી દો. વસ્ત્રાંત યજ્ઞોપવિતાન આચમનજલમ સમર્પયામિ.
જલમ સમર્પયામિ.
હવે બધા ભગવાનને કંકુના ચાંદલા કરો. ગંધદ્વારામ દરાદર્શમણ તપુષ્ટામ ગરેશણૈમ ઐશ્વર્ય
સર્વભૂતાનાં તામિહોપવયે શ્રિય.
કુમકુમ કામિનાદેવ્યમ કામિન્યમ કામસંભવમ કુમકુમેનાર્ચિતો દેવ ગ્રહાણ પરમેશ્વર. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંડાદ્યસ્સો મનોહર.
વિલેપનસુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ.
કુમકુમ ચંદનમ સમર્પયામિ. હાથ ધોઈ નાખો નીચે, પછી ચોખા પકડી રાખો. અક્ષતાશ્ચાસુરા શ્રેષ્ઠ કુમકુમક્તા સુશોભિતા.
મયા નિવેદિતા ભક્ત્યા ગ્રહાણં પરમેશ્વર.
અક્ષતાન સમર્પયામિ. ચોખા ભગવાન ઉપર ચડાવી દો. અક્ષતાન સમર્પયામિ. ફૂલ ચડાવો ભગવાન ઉપર. માલ્યાન દિનેશ વંદેને માલત્યાદિન વૈ પ્રભો.
મયાર્ધાનિ પૂજાર્થં પુષ્પાણિ પ્રતિગૃહ્યતામ.
ઋતુકાલ પ્રાપ્ય પુષ્પમ સમર્પયામિ.
સમર્પયામિ.
અબીલ ગુલાલ સિંદૂર ભગવાન ઉપર ચડાવો. અબીલં ચ ગુલાલં ચ જુવા ચંદનમેવ ચ.
સિંદુરેણ સમાયુક્तं સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ.
સકલ સૌભાગ્ય પરિમદ્રવ્યાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
જયંતિભાઈ પછી એમ થાળી લઈ અહીંથી અને બધાના પડિયા લઈ લેજો.
દેવપીઠોપરી સંસ્થાપ્ય. એક થાળીમાં બધાના પડિયા લઈ લો.